નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌનું સીઆરડી ચેનલ GUJRATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહે દિલથી સ્વાગત કરું છું. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે ચર્ચા કરવાના છીએ કાયમી શિક્ષક ભરતીના ફોર્મ ભરવાના ચાલુ થઈ ગયા છે. જગ્યા માટે 5મીથી ફોર્મ ભરવાના શરૂ, ખાલી જગ્યા પણ ફરી વધારવામાં આવશે. આ તારીખથી ફોર્મ ભરવામાં શરૂઆત થશે અને મિત્રો, આના પછી બીજી ભરતીની શરૂઆત થશે. તો એના વિશે આપણે આ વિડીયોમાં વિસ્તૃતમાં ચર્ચા કરવાના છીએ. તે પહેલાં મિત્રો, વોટ્સઅપ ગ્રુપ બનાવ્યું છે, ટેલિગ્રુપ બંને બનાવ્યું છે, તેને લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું. મિત્રો, હશે જોઈન થઈ જજો. તમને આ ચેનલ પર શિક્ષણ જગતની હરેક માહિતી પૂરવત કરવામાં આવશે. જ્ઞાન સહાયક, પછી વિદ્યા સહાયક, પછી શિક્ષણ સહાયક, અન્યથા કોઈ પણ સ્કૂલમાં જો ભરતી આવે તો પણ તમને જાણ કરવામાં આવશે. કોઈ અપડેટ આવે, લેટેસ્ટ ન્યૂઝ આવે, શિક્ષણ જગત માટે ઉપયોગી બને તમામે તમામ માહિતીમાં ચેનલ પૂરત કરવામાં આવશે. તો ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન બટન દબાવવાનું ભૂલશો નહીં. તો મિત્રો, તમને કહ્યું તેમ ખાલી જગ્યાઓ બાબત ફોર્મ ભરવામાં આવશે વધારે અને કાયમી શિક્ષકની ભરતીની પ્રોસેસ શરૂ થઈ ગઈ છે. તમે જોઈ શકો છો મિત્રો, 31 ઓક્ટોબર સુધી નિવૃત્ત થનારા આચાર્યોની ખાલી જગ્યા બેઠક પર સમાવેશ કરવામાં આવશે અને ગ્રાન્ટેડ હાઈસ્કૂલમાં 1200 જેટલા આચાર્યોની જગ્યા માટે 5મીથી ફોર્મ ભરવાનું શરૂ થશે. અને બીજો મિત્રો, નોન ગ્રાન્ટેડ શાળાનો અનુભવ ગ્રાહ્ય નહીં, માન્ય નહીં ગણાય. મિત્રો, નોન ગ્રાન્ટેડ શાળાનો જે અનુભવ તે માન્ય ગણાશે નહીં. આચાર્યને મળવા માટે લઘુત્તમ લાયકાત ઉપર અનુભવ ગણવામાં આવતા હોય છે. જે ઉમેદવારો જો શિક્ષક તરીકેનો, આચાર્ય તરીકેનો એમ બંને અનુભવ ધરાવતા હોય તેમણે બંને અનુભવના પ્રમાણપત્ર અલગ અલગ મેળવવાના રહેશે. નોન ગ્રાન્ટેડ શાળામાં ફરજ બજાવતી હશે તે અનુભવ ગ્રાહ્ય રાખવામાં આવશે. તો મિત્રો, આ હતી મહત્વની અપડેટ કે મિત્રો, જે નોન ગ્રાન્ટેડ ભણશો તેમને માન્ય ગણવામાં નહીં આવે અને હવે પછી મિત્રો, ક્રમશઃ જે જાહેરાત પ્રમાણે ક્રમશઃ ભરતી આવશે. તો મિત્રો, આ હતી આજની મહત્વની અપડેટ. આવી અપડેટ મેળવવા માટે ચેનલ સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન બટન દબાવવાનું ભૂલશો નહીં.